પૃથ્વીના જળપિંડમાં પૂર્ણ આતમ પ્રાણ, ઉદય વેળાએ આપને રંગ હજો રવિ બાણ. જય માતાજી, જય સોનબાઈમાં, જય સુરત દાદા. હું આપનો સાથી મિત્ર લોક સાહિત્યકાર દીપક બારોટ અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભગવાન ભાસ્કરની ઉપાસનાનું પર્વ એટલે કે સાડા ત્રણ દિવસના ઉપવાસ તો આજથી શરૂ થતાં ભગવાન ભાસ્કરના સાડા ત્રણ દિવસના ઉપવાસની કાઠી ક્ષત્રિય સમાજને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. ભગવાન ભાસ્કરને વંદન કરવાની અને વંદના કરવાના દિવસો એટલે સાડા ત્રણ દિવસના ઉપવાસ, ભગવાન ભાસ્કરના માળાની મણકે પૂર્વજોની ભાવવંદના કરવાના દિવસો એટલે સાડા ત્રણ દિવસના ઉપવાસ. તો સાડા ત્રણ દિવસના ઉપવાસની કાઠી ક્ષત્રિય સમાજને ફરી ફરી ખૂબ મંગલમય શુભકામનાઓ. ભગવાન ભાસ્કર કાયમને માટે ચડતી કળા રાખે, કાયમને માટે રખોપા કરે એ ભગવાન ભાસ્કરના ચરણોમાં વંદન સાથે અને કીર્તિરૂપી માન, મર્યાદા, મોબો, ચારિત્ર, સંસ્કૃતિ, કીર્તિરૂપી ધજા કાયમને માટે ફડાકા મારતી રહે ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં પ્રાર્થના સાથે ફરી ફરી હાર્દિક શુભકામના. નગરથી લઈ નેસડા, રણથી માંડી રાન, સૂરજ તેજ સમાપતા ક્યાંય ભેદ નો રાખે બાણ. જય માતાજી, જય સોનબાઈમાં, જય સુરત દાદા.